પરમાત્મામાં જેવા દિવ્ય કલ્યાણ ગુણ છે તે મુક્તાત્મામાં પણ આવે છે. છતાં મુક્તાત્માને જગતનું ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કર્તાપણું તેમજ કર્મફળ પ્રદાતાપણું અને જગત નિયંતાપણું પ્રાપ્ત થતું નથી. આ જગત વ્યાપાર વર્જ્ય અને
અંતર્યામી થઈ શકે, કર્મફળ પ્રદાતા ન થઈ શકે. આના કર્મનું આ ફળ થાય ને એને મારે આ જ દેવું છે એવું એ પોતે નક્કી ન કરે. અંતર્યામી થઈ શકે. અંતર્યામી તો શું કે આ આવો સંકલ્પ કરે છે એવું જાણી જાય. એવું તો મહારાજે ઘણાને અંતર્યામી શક્તિઓ બધાને આપી હતી, પણ કર્મફળ પ્રદાતૃત્વ કોઈને કરતા કોઈને નહીં. એમ એવું નિયંતૃત્વ કયો કે કર્મફળ પ્રદાતૃત્વ કયો, બે એક અર્થ થાય, ઇનડાયરેક્ટલી ડાયરેક્ટ.
છતાં મુક્તાત્માને જગતનું ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કર્તાપણું તેમજ કર્મફળ પ્રદાતાપણું અને જગત નિયંતાપણું પ્રાપ્ત થતું નથી. આ જગત વ્યાપાર વર્જ્ય અને ભોગ માત્ર સામ્ય લિંગાત એ બે સૂત્રના તાત્પર્યાર્થ પ્રમાણે પરમાત્માનું સામ્ય મુક્તાત્મામાં આવે છે.
એવો વ્યાસ ભગવાને નિર્ણય આપી દીધો છે બ્રહ્મસૂત્રમાં. એવો વ્યાસ ભગવાને, કદાચ ને શ્રુતિઓમાં કંઈક હોય કે ન હોય તો શ્રુતિઓના અર્થને વ્યાસ ભગવાને એક નિર્ણય આપી દીધો કે આ જ પ્રમાણે છે, બીજું નહીં. એટલે વ્યાસ ભગવાનથી ઊંચા પછી કોઈ શંકર સ્વામી નહીં ને રામાનુજ સ્વામી નહીં ને મહારાજ એવું કીધું ને, બધા આચાર્યો વ્યાસને અનુસરે તો એનો મત બરાબર, નકર નહીં.
તે બંને સૂત્રોનું વિવેચન શ્રી રામાનુજાચાર્યજીએ શ્રી ભાષ્યમાં કર્યું છે કે જગત વ્યાપાર વિના જ, જગત વ્યાપાર એટલે સમગ્ર ચેતન જીવો અને અચેતન જળ પદાર્થોના વિવિધ સ્વરૂપ, સ્થિતિ અને પ્રવૃત્તિ વગેરેનું નિયમન કરવું તે જગત વ્યાપાર સિવાયનું મુક્તોને ઐશ્વર્ય આપે છે, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે, જેમાં સમગ્ર આવરણનો નાશ થાય અને સ્પષ્ટ બ્રહ્મનો અનુભવ થાય છે. શા ઉપરથી કહો છો? પ્રકરણાત, તેનું પ્રકરણ છે તેથી. સમસ્ત જગતનું નિયમન કરનારા બ્રહ્મનું પ્રકરણ હોવાથી શ્રુતિ પણ કહે છે કે આ પ્રત્યક્ષ જણાતા પ્રાણીઓ જેમાંથી ઉત્પન્ન થાય છે તે ઉત્પન્ન થયેલા જેને આધારે જીવે છે અને છેલ્લે આ લોકમાંથી પ્રયાણ કરીને જેમાં પ્રવેશ કરે છે તેને તાત્વિક રીતે જાણવાની ઈચ્છા કર, તે બ્રહ્મ છે.
યતો વા ઈમાની ભૂતાની જાયન્તે જાતાની જીવંતી યત પ્રત્ય
એન જીવંતી પ્રયંતી અભિસંવિશંતિ.
અભિસંવિશંતિ. એ શ્રુતિ એના આધારે આવો નિયમ કર્યો છે.
જો આ સમગ્ર જગતનું નિયમન કરવાનું પરમાત્માની જેમ જ મુક્તાત્માને પણ હોય તો જગત નિયંતાપણાનું બ્રહ્મનું લક્ષણ સંભવે નહીં, કારણ કે જે અસાધારણ ધર્મ તે જ લક્ષણ કહેવાય છે.
મહારાજે આનું બધું ગુજરાતી ભાષામાં કેવું સરસ કહી દીધું કે જો બીજો ભગવાન હોય તો એક ભગવાન કે હું આમ કરીને, એક ભગવાન કે હું આમ કરી, માટે કે એક જ ભગવાન છે.
આ રીતે જ નીચે કહેવાતા વચનોમાં પ્રતિપાદિત કર્યું છે. હે સૌમ્ય શ્વેતકેતુ, આ નામરૂપાત્મક સમગ્ર જગત સૃષ્ટિના પહેલા નામરૂપના વિભાગે રહિત એક રૂપ જ હતું. તે અદ્વિતીય, બીજા અધિષ્ઠાન વિનાના પ્રકૃતિ પુરુષ અને કાળ પણ જેનું શરીર છે એવા પરબ્રહ્મ નારાયણ જ હતા. તે સત્શબ્દવાચ્ય પરબ્રહ્મ નારાયણે વિચિત્ર અનંત વ્યષ્ટિ જગત રૂપે હું થાઉં તે માટે તેજ, જળ, અન્ન આદિ સમષ્ટિ રૂપે અનેક પ્રકારે થાઉં આવો સંકલ્પ કર્યો. પછી પરબ્રહ્મ નારાયણે તેને સર્જ્યું. એક વાત ચોક્કસ છે કે આ દેખાતું જગત તે એક પરબ્રહ્મ પરમાત્મા જ હતા. તે પરબ્રહ્મ એક સત હોવાથી વૈભવ પ્રાપ્ત ન થયો ત્યારે તે પરબ્રહ્મે ક્ષત્રિય નામથી પ્રસિદ્ધ શ્રેષ્ઠ શરીરને અતિશય બુદ્ધિમત્તાની સાથે બનાવ્યું. દેવતાઓમાં જે ઇન્દ્ર, વરુણ, સોમ, રુદ્ર, મેઘ, યમરાજ, મૃત્યુ, ઈશાન આવા નામવાળા ક્ષત્રિયોને ઉત્પન્ન કર્યા. આ દ્રશ્યમાન જગતની સૃષ્ટિના પહેલાં એક પરમાત્મા જ નિશ્ચિત હતા. પરમાત્મા સિવાય બીજું કાંઈ પણ ચેષ્ટા કરનારું ન હતું. તે પરમાત્માએ હું લોકોની રચના કરું આવો વિચાર કર્યો. તેમણે આ બધા લોકોની રચના કરી. આ જગતની સૃષ્ટિ થઈ તે પહેલાં પરમાત્મા નારાયણ એક જ હતા. બ્રહ્મા, શંકર, જળ, અગ્નિ, સોમ, આકાશ, પૃથ્વી, નક્ષત્રો, સૂર્ય, ચંદ્રમા આ કાંઈ જ ન હતું. તે એકલાને આનંદ ન થયો. ધ્યાનની અંતર અવસ્થામાં રહેલા તે પરમાત્માથી એક બુદ્ધિરૂપ કન્યા અને 10 ઇન્દ્રિયો ઉત્પન્ન થયા. આ મહોપનિષદમાં અને જે પૃથ્વીમાં રહ્યા.
આ બધા ઉપનિષદોના રેફરન્સ છે, એના આધારે મહારાજ આવું બતાવવા માગે છે કે કોઈ ભગવાન થતો નથી, કોઈ જીવ ભગવાન થઈ શકતો નથી, અને મુક્તિ થાય છે એ ભગવાનના ધામમાં જાય અને ભગવાનની સેવામાં એને વધારેમાં વધારે આનંદ આવે છે, એટલે અમે સેવાની રૂપ મુક્તિ માની છે. આવું મહારાજે શાસ્ત્રોના રેફરન્સ લઈને પોતાનો મત કીધો છે.
આ મહોપનિષદમાં અને જે પૃથ્વીમાં રહ્યા છે, પૃથ્વીની અંદર રહ્યા છે ત્યાંથી શરૂ કરીને જે આત્મામાં રહ્યા છે, આવી ઉપનિષદની શ્રુતિઓમાં સમસ્ત જગતનું નિયમન કરવું તે પરમાત્માના પ્રકરણથી જ કહ્યું છે.
એટલે જીવને આનંદ પામવો હોય તો હું બીજાથી કેટલો આગળ વધી ગયો એમાં બહુ હરખાવાની જરૂર નહીં. હું ભગવાનની સેવા કેટલી કરી શકું છું એ કેપેસિટી આવે તો એને હરખાવાની જરૂર ખરી. પોતાનામાં ભગવાનની સેવા કરવાની કેપેસિટી ઓછી હોય અને એ વધારે થોડીક ડેવલપ કરે તો એને રાજી થવા દેવું કે એને સાચું એચિવમેન્ટ કર્યું કહેવાય અને એને મનુષ્ય જન્મનું સેટિસ્ફેક્શન થાય કે આ મનુષ્ય જન્મ મળ્યો તો મેં બરાબર એને સાર્થક કર્યો. એવું બીજાથી કેટલો વધી ગયો એનાથી સાર્થકતા કાંઈ છે નહીં. અમુકનો ઊંધો ઘીહરાને માર્ગે ચડે. હું બીજાથી વધી ગયો તો એને અભિમાન આવે અને માણસો ત્યારે ટ્રાય તો આવી જ કરતા હોય, ઓલાને કરતાં હું વધી ગયો, ઓલાને કરતાં હું વધી ગયો. ભગવાનના ભગતમાં હોતું એવું હોય છે. ઓલામાં તો બધા જગતમાં તો એવું હોય જ છે, પણ ભગવાનના ભગતમાં સાધુ થાય તોય પણ એ જાતું નથી. ઓલા બધા સંસ્કારો પડી ગયા હોય આપણા, એટલે બીજાની હારે જ હરીફાઈ કરી રાખી છે. બીજાનું જોઈને આપણે ઓરિએન્ટેડ થયા રાખી છે, આપણે ઓન ઓરિએન્ટેડ નથી હોતા. બીજા આપણને બીજા વખાણે તો આપણે કૂદીએ અને બીજા વખાણે નહીં તો આપણે સૂનમૂન થઈ જાય થોડાક દી, આવું બધું. એટલે બીજાના વખાણને આધારે આપણે બધા હાલતા હોઈએ છીએ, માર્કેટ વેલ્યુને આધારે. ભગવાન કંઈ વેલિડ કરે એને આધારે આપણે નથી હાલતા.